નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે આપણે વાત કરવાની છે કે જે શાકભાજી અને અન્ય જે પાકો, જે અત્યારે એરંડાનું વાવેતર છે, તુવેરદાળનું વાવેતર છે અને હવે આગળ જે આપણે ચણા છે એનું વાવેતર ઘણી જગ્યાએ થઈ ગયું, જીરાના થઈ ગયા, ધાણાના થઈ ગયા. તો પણ મિત્રો, એની અંદર જે આપણે ઈયળો આવ આવતી આવવાની કે જે ધાણાની અંદર આવે છે ઈયળો, ચણાની અંદર આવે છે, પછી અત્યારે તો તુવેર દાળની અંદર જે આગતરી તુવેર હશે એની અંદર ઈયળો હશે. તો મિત્રો, આવી જે કોઈ પણ ઈયળ હોય જેની અંદર ગુલાબી ઈયળો છે, પછી લશ્કરી છે, કાબરી, પછી આવી જે ઘણી બધી ઈયળો આવે છે કે જે આપણે શાકભાજીની વાત કરીએ તો જે રીંગણીની અંદર આવે છે કે જે ડોકા મયડી, પછી રીંગણાની અંદર આપણે જે રીંગણાની અંદર આવે છે ગુલાબી ઈયળ જેવી, આવી જે ઈયળો છે મિત્રો, એને એક જ વારમાં સાફ કરે આ જે દવા છે. એટલે કઈ દવા એ આખો વીડિયો તમે જોજો કે જેથી કરીને તમારે પૂરી પૂરી માહિતી છે એ મળી જાય મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો આ દવા છે કોઈ પેસ્ટિસાઇડ છે એની ઓર્ગેનિક, સો ટકા ઓર્ગેનિક દવા છે અને આ દવા બનાવવાવાળી કંપની છે એમ આર પ્રોડક્ટ અને દવાનું નામ છે ઇલોરા, કે જે આપણે ઈયળો માટે સ્પેશિયલ બનાવેલી છે. અને આ દવાને પર્યાવરણને અનુલક્ષી અને કે જે આપણી જમીન ખરાબ ના થાય, પર્યાવરણમાં કોઈ પણ જે નુકસાન ના આવે એને ખાસ ધ્યાનમાં રાખી અને આ દવા બનાવવામાં આવી છે. આ દવા છે એ ધતુરામાંથી દવા બનાવવામાં આવી છે, એટલે ધતુરો અને બીજી જે કડવેવાળી જે વનસ્પતિઓ હોય એનાથી આ દવા બનાવવામાં આવી છે મિત્રો. જે તમે જોઈ શકો છો ફોટોની અંદર આ દવાનું બોટલ આવે આવી. અને મિત્રો, આ દવાનું ખૂબ સારું રિઝલ્ટ છે. અમે રીંગણીની અંદર આ દવાનો ઉપયોગ કર્યો અને અમને એમાં સારું રિઝલ્ટ મળ્યું, જે ખાસ કરીને ડોકા મયડીની અંદર, કેમ કે રીંગણીમાં જે આપણે ડોકા મયડીની ઈયળો આવે એટલે એમાં રીંગણા લાગતા નથી અને રીંગણીની વૃદ્ધિ થતી નથી. પણ જો તમે આ દવાનો ઉપયોગ કરો મિત્રો, તો તમને એમાં સારું રિઝલ્ટ મળે છે. એ અમે ખુદ રિઝલ્ટ જોયું અને આપણે કોઈ એવું પ્રમોશન વીડિયો છે નહીં કે આપણે પ્રમોશન કરી, આપણે સારી લાગી એટલે ખેડૂત સુધી પહોંચાડવાની ખાસ વીડિયો બનાવ્યો છે કે જેથી કરી અને ખેડૂતો સુધી આ વીડિયો પહોંચે મિત્રો. તો આ દવા છે જે ઇલોરા, એ દવા તમને સાવ સસ્તા ભાવે કહેવાય. ખાલી તમને માત્ર સાઠ રૂપિયામાં એક પંપ પડશે. બારસો ને વીસની આડે આજુબાજુમાં તમને એ બોટલ આવે છે પાંચસો એમએલની, એટલે બારસો ને વીસ રૂપિયામાં તમને બોટલ પડશે. અને એની પ્રિન્ટ ભાવ તો બહુ મોટો છે, પણ એમાં લોકોએ ડિસ્કાઉન્ટ કર્યું છે કે જ્યાંથી મેં મગાવી છે એ. તો મેં ક્યાંથી મગાવી એ તમને કહું તો આપણે ઉપલેટાથી મગાવી છે કે ક્રિસ ઓર્ગેનિક, જે ભાઈ રોહિતભાઈ વાછાણી અને એમની ટૂંકમાં ટીમ કે જેની આપણે આવી સારી પ્રોડક્ટ આપી છે અને એનું ખૂબ સારું એવું રિઝલ્ટ આવ્યું છે. તો આપણે જ્યાંથી મગાવી હોય ત્યાંથી જ આપણે પહેલાં સલાહ દઈ કે આપણે જ્યાંથી ગમે એ ગમે એ વસ્તુ હોય છે, સારી લાગી તો આપણે આંગળી ચીંધવાનું, ત્યાંથી જ પેલું પગથિયું લેવાનું. એટલે તમે જે whatsapp number છે કે જ્યાંથી તમે આ દવાનો ઓર્ડર દઈ શકો છો મિત્રો. અને એક પંપનો ખર્ચ માત્ર સાઠ રૂપિયા છે. આને કઈ રીતના ઉપયોગ કરવાનો? તો તમારે પચીસથી ત્રીસ એમએલ એક પંપની અંદર ઉપયોગ કરવાનો, તમને ખૂબ સારું રિઝલ્ટ મળશે. કેમ કે અત્યારે ઘણી બધી જમીન જમીનમાં જે ઈયળો છે કે જે આપણે પાકને આવે છે, પણ મિત્રો આવી જે દવાઓનો ઉપયોગ કરો તો જમીન પણ ના બગડે અને આપણે સારું રિઝલ્ટ મળે છે. તો ખાસ કરી અને જે whatsapp number તમને આગળ બતાવ્યા અને પાછા જે આ બતાવું છું કે આ whatsapp number છે, એમાં તમે વધુ માહિતી પૂછી શકો છો. અને બીજી ઓર્ગેનિક પ્રોડક્ટો પણ સારી છે, એટલે વધારે સંપર્ક ત્યાંથી કરજો કે રોહિતભાઈ વાછાણી જે ઉપલેટા. તો કોઈ પણ જે ઉપલેટા અથવા ઓલ ગુજરાતમાં ગમે ત્યાં તમને ડિલિવરી પહોંચી જશે આ દવાની, એટલે તમે ત્યાંથી ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી અને વધુ માહિતી મેળવી શકો છો મિત્રો. ખૂબ સારી અને સસ્તી પ્રોડક્ટ છે અને એનું રિઝલ્ટ આવે છે પછી જ આપણે વીડિયો બનાવીએ છીએ. અને ખાસ કરીને જો કોઈ તમને હજી પ્રશ્ન બાકી રહી ગયો તો આપણું WhatsAppની અંદર એક ગ્રુપ છે કે જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, એટલે તમે ત્યાંથી ગ્રુપમાં જોઈન્ટ થઈ જાઓ. ત્યાં તમે ખુદ મને જ પ્રશ્ન પૂછી શકશો. કોઈ પણ તમારે પ્રશ્ન હોય, તમને ક્યાંય પણ સમજાતું ના હોય કઈ રીતના ઓર્ડર કરવો, મગાવવી, તો મને એ ગ્રુપની અંદર મેસેજ કરો, જોઈન્ટ થઈ જાઓ, કે જેથી કરી અને હું તમને કોન્ટેક્ટ કરી અને તમારે જે મેસેજ કરશો એની રિપ્લાય આપીશ. એટલે ખાસ એના માટેનો જ વીડિયો હતો. અને આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.